લોભામણી સ્કીમ આપી ફેરવ્યું કરોડોનું ફુલેકું. હપ્તા સિસ્ટમથી સોનું આપવાની સ્કીમમાં છેતર્યા. પંચાણું લાખની છેતરપિંડી કરી લગાવ્યો લોકોને ચૂનો. આપણા ગુજરાતીમાં કહેવત છે કે લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ના મરે, અને આ કહેવત છે તે સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં સાચી સાબિત થતી હોય તેવું લાગી રહ્યું છે. અહીં એક સોની વેપારી છે, તેમણે હપ્તાથી સોનું લઈ જવાની લાલચ આપીને પંચાણું લાખની છેતરપિંડી આચરી છે. પોલીસે આ આરોપીને કેવી રીતે પકડ્યા અને કેવી રીતે આ લોકો છે તે છેતરપિંડી કરતા હતા તે જાણો આજની ક્રાઈમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. અગિયાર મહિના સુધી એક રકમનો હપ્તો ભરો અને બારમો હપ્તો સોનીના વેપારી પોતે ભરશે. તેરમા મહિને કુલ રકમના સોનાના ઘરેણા લઈ જાઓ. આ પ્રકારની સ્કીમ સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં હસુભાઈ જ્વેલર્સ નામથી દુકાન ચલાવતા સોનાના વેપારીએ કાઢી, જેમાં તેમણે આ સ્કીમ બજારમાં મૂકીને શહેરના મધ્યમ વર્ગના લોકોને પોતાનો ટાર્ગેટ બનાવ્યા. મધ્યમ વર્ગના લોકોને એમ કે દીકરા દીકરીના લગ્ન પ્રસંગમાં ઘરેણા કામ લાગે અને હપ્તે હપ્તે રકમ ભરાઈ જશે અને એક હપ્તો બોનસ મળે, માટે અનેક લોકોએ આ સોની વેપારીના ઝાંસામાં આવી હપ્તા ભર્યા. પરંતુ અગિયાર મહિના પૂર્ણ થવા પર હસુભાઈ જ્વેલર્સના માલિકો એકાએક પેઢીને તાળા મારીને રફુ ચક્કર થઈ ગયા. ધ્રાંગધ્રાવાસીઓને પોતે છેતરાયા હોય તેવી લાગણી થઈ અને મધ્યમ વર્ગના લાખો રૂપિયા લઈ આરોપીઓ નાસી છૂટ્યા. ત્યારે ઠગાઈનો ભોગ બનેલા આ લોકોએ ધ્રાંગધ્રા પોલીસમાં પેઢીના માલિક આરોપી બિપિનભાઈ અને તેના બે પુત્ર સ્નેહ અને કેતુલ સામે પંચાણું લાખની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરી. પોલીસે ફરિયાદના આધારે આરોપીની તપાસ હાથ ધરી. આરોપીઓ નાસ્તા ફરતા હતા ત્યારે ધ્રાંગધ્રા પોલીસના પીઆઈને બાતમી મળી કે આરોપીઓ અમદાવાદના મણિનગરમાં સંતાયા છે, જેથી ધ્રાંગધ્રા પોલીસે સતત વોચ રાખી અને ખાતરી કર્યા બાદ બાતમીના આધારે ત્રણેય આરોપીને પકડી પાડ્યા અને ધ્રાંગધ્રા લાવી પૂછપરછ શરૂ કરી. શરૂઆતમાં તો આરોપીઓએ મોઢું ના ખોલ્યું, બાદમાં તેમને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગી અને પોલીસે રિમાન્ડ દરમિયાન ઠગાઈથી મેળવેલી રકમ ક્યાં સંતાડી છે, કોની પાસે છે તે અંગે આકરી પૂછપરછ કરતા સમગ્ર વિગત જણાવી. પોલીસે આરોપી પાસેથી રોકડ રકમ જપ્ત કરી છે.
ગત અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ ધ્રાંગધ્રાની નાની બજારમાં આવેલ હસુભાઈ જ્વેલર્સ નામની પેઢીના માલિક બિપિનભાઈ ઝીંઝુવાડિયા, સ્નેહલભાઈ એમના પુત્ર અને કેતુલભાઈ, આ પેઢીના માલિકોએ એક લોભામણી સ્કીમ જાહેર કરેલી, જેમાં અગિયાર હપ્તા ડિપોઝિટ કરનાર ભરે તો બારમા હપ્તા તરીકે બોનસ જ્વેલર્સ તરફથી ભરવા ભરવામાં આવશે એવી લોભામણી જાહેરાત કરીને લોકો પાસેથી ડિપોઝિટ મેળવીને અને ડિપોઝિટની રકમ તેમજ બોનસ નહીં આપીને, બોનસનો હપ્તો નહીં ભરીને અલગ અલગ ડિપોઝિટ ધારકો પાસેથી કુલ એકાણું લાખની છેતરપિંડી આચરેલ. તેમને વિશ્વાસમાં લઈને તેમની સાથે છેતરપિંડી કરેલ. આ અંગે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હતો. ધ્રાંગધ્રા સિટી પીઆઈ શ્રી મસીએ સઘન તપાસ કરી આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી તેમના રિમાન્ડ મેળવી અને આ રકમની રિકવરી કરવા માટે પ્રયાસો હાલમાં ચાલુ છે. આ ગુનામાં કુલ ત્રણ આરોપી ઝડપાયેલા છે. આ લોકોનો ઇતિહાસ, આ પોતે જ્વેલર્સ પેઢી છે, હસુભાઈ જ્વેલર્સ કરીને પેઢી ચલાવે છે અને તેમણે આ સ્કીમની જાહેરાત કરેલી હતી અને જાહેરાત કરીને આ સ્કીમના બહાને લોભામણી જાહેરાત આપીને ડિપોઝિટ ધારકોને છેતરેલા હતા. આ કામે સોનું, ચાંદી, ગોલ્ડની બીજી મૂર્તિઓ વગેરે મુદ્દામાલ રિકવર થયેલો છે. વિશેષ મુદ્દામાલ રિકવરીની કાર્યવાહી ચાલુ છે.
આવી લોભામણી સ્કીમમાં લોકો ભરમાઈને રોકાણ કરતા હોય છે, જે સમાજ માટે આંખ ખોલનારી ઘટના છે. હવે ગરીબોના હકના રૂપિયા પોલીસ આરોપીઓને પાસેથી ક્યારે અપાવી શકે છે, તેમજ ન્યાયતંત્ર લોકોના પંચાણું લાખ લઈ રફુ ચક્કર થઈ જનાર આરોપીઓને શું સજા આપે છે તે જોવું રહ્યું. સુરેન્દ્રનગરથી સાજિદ બેલીનનો અહેવાલ, Gujarat Tak. આ fraud ને લઈને આપનું શું માનવું છે? આ છેતરપિંડીને લઈને આપનું શું કહેવું છે? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.